શહેરમાં દિન પ્રતિદિન વધી રહેલી અપરાધિક પ્રવૃત્તિઓ, કાયદો વ્યવસ્થાની બગડતી હાલત અને દારૂ ડ્રગ્સના ખુલ્લા વ્યવસાય સામે આમ આદમી પાર્ટી હવે સક્રિય બની છે. સુરત શહેર યુનિટ દ્વારા આજે પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપી મહત્વપૂર્ણ માંગણીઓ સાથે અવાજ ઉઠાવાયો હતો. આ પ્રસંગે પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના દિવસે જ કાપોદ્રા વિસ્તારમાં બનેલી એક હિંસક ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે. આવું દુઃખદ બનાવ એ દર્શાવે છે કે સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ ગઈ છે. તેમણે તીખી ટિપ્પણી કરતા કહ્યું કે મહાત્મા ગાંધીના ગુજરાતમાં કથિત દારૂબંધી ફક્ત કાયદાના કાગળો સુધી જ સીમિત રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં દારૂ અને ડ્રગ્સ સહેલાઈથી ઉપલબ્ધ છે. આની પાછળ કેટલાક અસામાજિક તત્વોનો હાથ હોવાની શંકા પણ તેમણે વ્યક્ત કરી. ગોપાલભાઈ ઇટાલિયાએ સ્પષ્ટ જણાવ્યું કે હવે આરામ કરવાનો સમય નથી. દારૂ, ડ્રગ્સ અને હિંસાની સામે આમ આદમી પાર્ટી નાગરિકોની સાથે મળી મજબૂત લડત લડશે અને જરૂર પડે ત્યાં સુધી આ મુદ્દે સત્તાવાર રીતે પણ અવાજ ઉઠાવતી રહેશે. સુરત વિકાસની સાથે આવું અસામાજિક પ્રવૃત્તિઓમાં વધારાની ઘટના ચિંતાજનક છે. પોલીસ તંત્રએ પણ હવે જબ્બે કાર્યવાહી કરી સમાજમાં ભરોસો જગાવવાની છે. આવેદનપત્ર જેવા પગલાં એ દિશામાં એક નોંધપાત્ર પ્રયાસ છે.
દિવસ પહેલા સુરતની અંદર એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. આખો દેશ જ્યારે બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી રહ્યો હતો અને દેશને લોકતાંત્રિક વ્યવસ્થાની ઉજવણી થઈ રહી હતી, એવા સમયે લોકશાહીના ચીથડા ઉડાવી દે એવી ઘટના સુરતમાં બની છે કે એક આવારા વ્યક્તિએ દારૂ પીવાના પૈસા માંગ્યા એક ગરીબ વ્યક્તિ પાસે અને ગરીબ દેવી પૂજક સમાજના યુવાન પાસે પૈસા નતા અને શું કામ હોય અને હોય તો પણ શું કામ આપવાના? દારૂ પીવા માટે 20 રૂપિયા માંગ્યા, ગરીબ માણસ પૈસા ન આપી શક્યો એટલે છરો મારી અને હત્યા કરી નાખવાની ઘટના સુરતમાં બની છે. એક રીતે આ ઘટના જોઈએ તો ગુજરાતમાં જ્યારથી હર્ષ સંઘવી જેવા 8 પાસ ડફોળો મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી ગુંડાઓ, બદમાશો, તોડબાજો, હત્યારાઓ, બળાત્કારીઓની હિંમત વધી ગઈ છે. ચારો તરફ ડ્રગ્સ વેચનારાઓ બેફામ બન્યા છે, દારૂ વેચનારાઓ બેફામ બન્યા છે અને આ તમામ ગુંડાઓ, બુટલેગરો, લૂંટારાઓ, હત્યારાઓ, ચોરો, તોડબાજો, લુખ્ખાઓ, માફિયાઓને કોઈ પણ જાતનો સરકારનો કે પોલીસનો કે જેલનો કે અદાલતનો ડર રહ્યો નથી. સાત સાત જેટલી બહેનો ઉપર એકનો એક ભાઈ આ દેવી પૂજક પરિવારનો છોકરો હતો.
એક ભાઈ અને સાત બહેનો, ગરીબ પરિવાર, રોડ રસ્તા ઉપર શાકભાજી વેચી અને પરિવારનું ગુજરાન ચલાવતો વ્યક્તિ, અને એની આવી નાની એવી વાતમાં ઘાતકી હત્યા દારૂના કારણે થઈ ગઈ, ડ્રગ્સના કારણે થઈ ગઈ. અને આટલી મોટી ભાજપની સરકાર, આટલું મોટું પોલીસ તંત્ર તમાશો જોઈ રહ્યું છે. આરોપીઓને પકડવાના બદલે, કાર્યવાહી કરવાના બદલે પરિવારે ઉપવાસ ઉપર બેસવું પડે, લાશ નહીં સ્વીકારવા માટે થઈ અને આકરું પગલું પરિવારે ભરવું પડે. આનાથી મોટી શરમની વાત શું હોય? અને સૌથી મોટી શરમની વાત મેં આજના છાપામાં, ગઈકાલના છાપામાં વાંચ્યું કે પોલીસે, કમિશનરે એવી બાહેધરી આપી પરિવારને કે તમે લાશ લઈ લો, અમે જલ્દી ચાર્જશીટ કરી દેશું. ભાજપના કમિશનરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એણે ચાર્જશીટ કરી દેવાની બાહેધરી આપીને આટલું મોટું અહેસાન જતાવ્યું. જાણે કે ભારત દેશમાં હત્યાના કેસમાં ક્યારેય ચાર્જશીટ થતા જ ન હોય અને આ પહેલી વખત અહેસાન કરવાના હોય, ભીખમાં ચાર્જશીટ આપવાના હોય એવી બાહેધરીઓ પોલીસ આપે છે. 8 પાસ ગૃહમંત્રી હોય પણ અધિકારી તો ભણેલા છે. શરમ આવવી જોઈએ બધાને કે આ કેવા પ્રકારની બાહેધરી પોલીસના અધિકારીઓ આપે છે કે ચાર્જશીટ જલ્દી કરી દઈશું. જલ્દી ચાર્જશીટ એ શું અહેસાન છે? જલ્દી ચાર્જશીટ એ શું ઉપકાર કરો છો તમે જનતા ઉપર? ચાર્જશીટ એના ટાઈમે થાય, વહેલું થાય, મોડું થાય, એ તો પ્રક્રિયા છે. પણ કોઈ માણસ દારૂ પીવા માટેના પૈસા માગે ને હત્યા શેનો કરી જાય? એવી ઓકાત કેવી રીતે થઈ ગઈ ગુજરાતમાં કોઈ પણ માણસની કે હત્યા કરી નાખશે? આટલી મોટી પોલીસ શું તમાશો જોવા રાખ્યા છે? આટલું મોટું મંત્રીમંડળ, ભાજપની વિશાળ નેતાઓની ટોળકી, બધા જ તમાશો જોતા રહ્યા અને દેવી પૂજક સમાજના એક નિર્દોષ દીકરાની ઘાતકી હત્યા કરી નાખી અને ઉપરથી આવી બાહેધરીઓ, ચાર્જશીટ જલ્દી કરશું. દોસ્તો, આ શરમનો વિષય છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા પીડિત પરિવારના સમર્થનમાં ન્યાયની માંગણી મળે એટલા માટે, કાયદો કડક હાથે કામ કરે એટલા માટે માંગણી કરવા માટે આજે અમે અહીંયા સુરતના પોલીસ કમિશનરની ઓફિસે આવ્યા છીએ. પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ. ત્યાં ગુંડાઓ, 100 કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવાનું હતું. ક્યાં ગયું લિસ્ટ? આ ખૂની હત્યારાઓનું નામ કેમે લિસ્ટમાં ના આવ્યું? કયું લિસ્ટ? ક્યાંનું લિસ્ટ? કેમ લિસ્ટમાં ખૂનીના નામ ન આવ્યા? કેમ આ ખૂનીઓ બેફામ ફરે છે? ગઈકાલે અમદાવાદમાં જુઓ, વિડીયો વાયરલ છે, બધાએ જોયો કે બેફામ રીતે ગુંડાઓ બને છે. ડ્રગ્સના કારણે, દારૂના કારણે ગુજરાતમાં ગુનાખોરી અતિ ભયંકર હદે પહોંચી ચૂકી છે અને નિર્દોષ માણસો જ નહીં, પોલીસ પણ ગુંડાઓનો ભોગ બને છે. અમદાવાદમાં લુખ્ખાઓ છરો લઈને નીકળેલા અને પોલીસની પીસીઆર વાન ઉપર તલવારથી હુમલો કર્યો, એના વિડીયો પણ આ ગુજરાતે જોયા છે.